નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે ભારે વરસાદની આગાહી વિશે, માવઠા વિશે, હવામાન વિશેની આગાહી. અંબાલાલ પટેલ શું કહે છે, હવામાન વિભાગ શું કહે છે, તમામ વિશે માહિતી મેળવશું. સાથે મિત્રો, તમે જોઈ શકો છો કે રાજ્યની અંદર ઠંડીનો મારો અત્યારે ખૂબ જ જોરશોરથી ચાલી રહ્યો છે અને છ જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવવાનો છે અને સાથે જ માવઠાની કેટલી શક્યતાઓ છે તમામ વિશે માહિતી મેળવશું. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને આવા ઝડપથી વિડીયો મળતા રહે. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો જોઈએ કે હવામાન અંબાલાલ પટેલે ઓચિંતી આફતની આગાહી કરી છે અને આ પાંચ દિવસ ગુજરાતમાં પડશે ધોધમાર વરસાદ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેશે જવાબદાર. સાથે જ મિત્રો, વાત કરીએ કે રાજ્યમાં ફરી માવઠાની શક્યતા છે. એકથી પાંચ જાન્યુઆરીમાં રાજ્યના હવામાનમાં પલટો આવશે, અંબાલાલ પટેલનું એવું કહેવું છે. છ જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે એવો અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યારે કે રાજ્યમાં ઠંડી અને વરસાદને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં ફરી માવઠાની શક્યતા છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે તારીખ એકથી પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. સાથોસાથ ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડવાની એમણે શક્યતા વ્યક્ત કરી છે. આગળ જોઈએ કે છ જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે તો રાજ્યમાં ફરી માવઠાની શક્યતા સેવાઈ રહી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે છ જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે, તેમજ આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસરકર રહેશે. વધુમાં કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. મિત્રો, ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે એવી અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે. હાલમાં છવ્વીસથી સત્યાવીસ ડિસેમ્બરમાં હવામાનમાં એકાએક પલટો આવવાની શક્યતા છે. સાથોસાથ વાદળ વાદળવાયુ વાતાવરણ રહી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા છે, એટલે કે ઓગણત્રીસ ડિસેમ્બરે ખૂબ જ ઠંડી પડવાની શક્યતા પણ સેવાઈ રહી છે. ગુજરાતના ઉત્તરીય ભાગોમાં હવામાન તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે તેમ પણ તેમણે આગાહી કરી હતી. માવઠાની શક્યતાની વાત કરીએ તો ઠંડી સાથે સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે એક વેસ્ટર્ન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે માવઠું થવાની શક્યતા રહેશે. જોકે શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.